નમસ્કાર મિત્રો, સુજાણ્યા ન્યૂઝમાં આપ સર્વેનું સ્વાગત છે. હાલમાં પહેલગામ હુમલા પછી આપણા દેશમાં પાકિસ્તાનને આપણા દેશ પ્રત્યે એક યુદ્ધનો માહોલ ઊભો થયો છે. એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે ગમે ત્યારે યુદ્ધ થઈ શકે છે અને એના માટે દેશમાં તૈયારી બી ફૂલ ચાલી રહી છે. તેમાં એક નાની એવી ઘટનાથી મારું હૃદય હચમચી ગયું છે. એક જવાન જે પોતાના ફેમિલીને મળવા માટે રજા ઉપર આવેલો અને આ માહોલના હિસાબે એને તાત્કાલિક એની ડ્યુટી જોઈન કરવા માટે મેસેજ આવ્યો. એની રજા જો કે 10-15 દિવસની હતી, પણ એને 4 જ દિવસની ટૂંકી રજામાં પાછો બોલાવવામાં આવ્યો અને એને તાત્કાલિક જવું પડે એમ બી હતું કે જે દેશનો એક એક જવાન આપણા દેશ માટે ગમે ત્યારે બોલાવવા આવે, બોર્ડર પર દોડીને જતો હોય છે. તો એક નેવીનો જવાન છે. હાલની પરિસ્થિતિ જોતાં દરેક જવાનને છુટ્ટીઓ કેન્સલ થઈ રહી છે, તો એક નેવીના જવાનની પણ એની છુટ્ટીઓ લીધેલી હતી, રજા લીધેલી હતી, એના કરતાં શોર્ટ રજામાં પાછો બોલાવવામાં આવ્યો અને તાત્કાલિક એને રિઝર્વેશન ના મળ્યું, ટિકિટ તાત્કાલિક ના થઈ, તત્કાલમાં પણ ના મળી, તો એણે નોર્મલ ટિકિટ લીધા અને ટ્રેનમાં બેસી ગયો. હવે વાત અહીંથી ચાલુ થાય છે. ટ્રેનમાં એક સીટ ખાલી હશે, ભાઈ બેઠો, જુએ છે લોકો આર્મીને કહે છે આર્મી જવાન છું. ટીસી આવે છે, ટીસી ટિકિટ માગે છે. જવાને કહ્યું, સાહેબ મારી પાસે ટિકિટ લેવાની છે નહીં, ટિકિટ છે નહીં, ટૂંકમાં રિઝર્વેશન નથી મારું અને આ સીટ પર ખાલી છે તો બેઠો છું, કદાચ જેની બી હશે એની આવશે તો હું ઊભો થઈ જઈશ. અને તો ટીસીએ એમ કહ્યું કે નહીં, એ નહીં ચાલે, કાયદો બધા માટે સરખો છે. આપણે પણ માનીએ છીએ કાયદો બધા માટે સરખો છે, પણ એ જો એક નેવી આર્મી જવાનને તમે કાયદાનું પાઠ ભણાવો છો, ખાલી સીટ છે, જવાન હંમેશા બધાની રિસ્પેક્ટ કરતો હોય છે, એ ઊભો થઈ જાત, એ કદાચ એ કોઈની સીટ ઉપર બેઠો હોત ને જબરદસ્તીથી સીટને તકલીફ થતી હોત ને ના ઊભો થયો હોત તો વસ્તુ અલગ હતી, પણ સીટ ખાલી હતી, બેઠેલો હતો જવાનને એમ કહ્યું કે કોઈ આવશે તો ઊભો થઈ જઈશ, તેમ છતાં ટિકિટ ચેક કરે, એને ત્યાંથી ઊભો કરીને સીડીમાં મોકલ્યો અને ત્યાં બહાર બહાર જગ્યા હોય છે ટ્રેનમાં બે ડબ્બાની વચ્ચે, એમ કહ્યું કે ત્યાં જઈને તમે બેસો. આ જવાન જો ખાસી દલીલ થઈ પણ ટીસી ના માન્યો. એણે કહ્યું કે સાહેબ એક સીટ કરી આપો, દંડ જે થતો હોય ભરી દઈશ, પણ એમણે ના કહ્યું અને ત્યાં બે ડબ્બાની વચ્ચેની જગ્યામાં બેસાડ્યો. એ જવાન એ બે ડબ્બામાં બેસીને પૂરી નાઇટ, પૂરી રાત ત્યાં ગુજારી અને પોતાની ડ્યુટી પર હાજર થયો છે દેશની સેવા કરવા માટે. ત્યાં આજુબાજુમાં બેઠેલા લોકો જે બી હશે એ પણ આ વસ્તુ જોતા હશે અને ટિકિટ ચેકરને આ બધાને હું એક વસ્તુ કહેવા માગીશ અને દેશના દરેક દેશવાસીઓને એક વસ્તુ કહેવા માગીશ કે અત્યારે આ માહોલમાં જો કોઈ જવાન ક્યાંય ટ્રેનમાં તમને દેખાય તો ડ્યુટી પર જતા અને એમને ટિકિટ કદાચ ના પાસ થઈ હોય, ટિકિટ ના મળી હોય કે એમને એમ બેઠા હોય તો એમને જગ્યા આપજો. ટીસીઓને બી કહેવા માગીશ કે તમારો કદાચ પોલીસવાળો હોત, આરપીએફ હોત તો તમે એને ના નીકાળી શકત કે પોલીસવાળાનો એટલો વટ હોય છે, મેં જોયું છે. આ જવાનને તમે ત્યાં બહાર નીકાળ્યો, એ બી સીટ ખાલી હતી તેમ છતાં, આને હું સખત શબ્દોમાં વખોડું છું. આ વસ્તુ યોગ્ય નથી.
જો કદાચ જવાને કોઈની સીટ હેક કરી હોત તો તમે કહ્યું હોત તો વસ્તુ બરાબર હતું, ત્યાં કાયદો ભણાયો હોત તો વસ્તુ બરાબર હતું. ટ્રેનમાં કેટલોય ગેરકાયદેસર કેટલાય લોકો જતા આવતા હોય છે, બધાને ખબર જ છે. તો આ શબ્દોમાં સખત વખોડું છું હું આ શબ્દમાં. આ વસ્તુ ખરેખર યોગ્ય નથી થઈ અને દરેક દેશવાસીઓને કહેવા માંગીશ કે અત્યારે કોઈ પણ જવાન જતો આવતો હોય, કદાચ તેની ટિકિટ કન્ફર્મ ના થઈ હોય તો પ્લીઝ જગ્યા આપજો એમને બેસવા માટેની, કમસે કમ થોડી કઈ જગ્યા આપશો ચાલશે. એને ડ્યુટી કરવાની છે, આપણી રક્ષા એમને એ જ કરે છે, એમના થ્રુ જ આપણે સહી સલામત છીએ. રાત્રે શાંતિથી સૂઈ શકીએ છીએ તો દેશના જવાનો જે બોર્ડર પર આપણું રાત દિવસ જોયા વગર જે નોકરી કરે એના હિસાબે આપણે શાંતિથી ઘેર સૂઈએ છીએ. તો એટલી જ વિનંતી દરેક નાગરિકને, દરેક દેશવાસીઓને કે આવા કોઈ જવાન ક્યાંય ટ્રેનમાં, બસમાં ક્યાંય મળે, ઊભેલા જોવા મળે કે ટીમની ટિકિટ નથી, તો પ્લીઝ બેસવાની જગ્યા આપજો. તમે પણ એક થોડી દેશ સેવા કરી શકશો. જ્યારે ટીસીએ એને ડબ્બામાંથી બહાર કાઢીને લોબીમાં બેસવા માટે કહ્યું તો વિચારો એ જવાનનું દિલ કેટલું દુભાયું હશે. એણે એક પોસ્ટ મૂકી છે, તમને એ પોસ્ટ બી શેર કરું છું. આ યોગ્ય છે? ટીસીને સમજવું જોઈએ કે એક જવાન છે, સીટ ખાલી છે તો બેઠો છે. કંઈ નહીં, જે થયું એ કોમેન્ટ કરજો કે આમાં ખરેખર વાંક કોનો છે, કાયદા વ્યવસ્થાનો, સરકારનો, ટીસીનો કે જવાનનો? જય માતાજી, જય હિન્દ, જય હિન્દુસ્તાન.